નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંજેલી તાલુકામાં ગાંધીનગરથી પુસ્તકો ભરી આવેલી ટ્રક ગટરમાં ફસાઈ હતી. અનેકવાર નાના મોટા અકસ્માત નડે. આ જ રસ્તા પર દસ દિવસ અગાઉ અકસ્માત નડ્યો હતો. સંજેલી પીછોડા લીમડા ચોકડી સુધી જવાનો માર્ગ સિંગલ પટ્ટીના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. સિંગલ પટ્ટી રસ્તા પર અચાનક ઇકો ગાડી આવી જતા ટ્રક નીચે ઉતારતા ગુજરાત સરકાર પાઠ્યપુસ્તકો ભરેલી ગાડી ગટરમાં ઉતરી ગઈ હતી. કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓનું પેટનું પાણી પણ હાલતું નથી. પુસ્તકો ભરેલી ટ્રકને બહાર કાઢવા માટે ત્રણ કલાકથી ધમપછાડા છતાં ટ્રક ન નીકળી હતી.